નમસ્કાર મિત્રો, આજે અમારા સુપરસ્ટાર બનાસકાંઠાની મુલાકાત છે, તો અમારા બનાસવાસીઓ દ્વારા દિલથી હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે. સાથે સાથે આજે ખરેખર કોઈ ફિલ્મ જગતની અંદર, કલાકારની અંદર કોઈ સેવા કરવી એ બહુ મોટી વાત છે અને લગભગ કલાકારમાં લખનજી કદાચ આ પહેલું જ ઉદાહરણ હશે. અને હું તો નાનો હતો વિક્રમજી, ત્યારે તમારી મૂવી જોતો અને મેં આવ્યું કહેવાનો મતલબ તો અને બનાસકાંઠા પ્રત્યે ખૂબ પ્રેમ છે વિક્રમજીને અને સમાજ પણ અને બધી સમાજને. બરાબર, બે શબ્દ વિક્રમજી પણ કહે છે.
બસ, બનાસકાંઠાના બધા ગામડા વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયા હતા, ઘણી બધી તકલીફો થઈ, એના બધા ગ્રામજનોને અને સમાચાર મળ્યા તો કહેવડાયું ખરું કે મારા તરફથી કંઈ પણ મદદ હતી તો કીધું બી બીજી બધી વ્યવસ્થા તો થઈ, પણ પશુઓ માટે ઘાસની વ્યવસ્થા કરવાની છે. એટલે પછી અહીંયા બસ ઘાસનું વિતરણ.